હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું હોમમેડ પીઝા. તો પીઝા બનાવવા માટે આપણે લોટ, મેદાનો લોટ, ડુંગળી, મકાઈ, capsicum, cheese, butter, pizza sauce, oregano, chilli flakes, ખાંડ, ઈસ્ટ લીધી છે આપણે. તો આપણે પીઝાનો લોટ બાંધવા માટે પહેલાં આપણે ઈસ્ટ લઈ લઈશું એક ચમચી અને એક ચમચી ખાંડ, અને આપણે એક કપ જેટલું પાણી લીધું છે. આ લઈને આપણે બરાબર એને ઓગાળીને દસ મિનિટ આપણે આને રેસ્ટ આપીશું. પછી આપણે લોટ બાંધીશું પીઝાનો. તો આને દસ મિનિટ આપણે રેસ્ટ આપવાનો છે. તો આપણી ઈસ્ટ ફૂલી ગઈ છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે મેંદો લઈ લઈએ લોટ બાંધવા માટે. હવે આપણે એને આ ઈસ્ટવાળું પાણી છે જે આપણે એ આપણે ડોમાં ઈસ્ટવાળું ઓગાળેલું પાણી છે આપણે ડોમાં નાખી દઈશું અને બધું મિક્સ કરીને તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને ડો આપણે બાંધી લઈશું. અને આ એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. જેટલો એને આમ આપણે હાથેથી મસળી મસળીને આપણે કરીશું ને એટલો લોટ સારો બંધાશે અને એકદમ સોફ્ટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એને થોડો બટરવાળો કરી લઈશું. બટરવાળો કાં તો તમે કોઈ બી ઓઇલવાળો કરી શકો છો. હું અહીંયા બટરવાળું કરું છું. અને પછી એને અડધો કલાક માટે આપણે રેસ્ટ આપીશું. હવે આપણે એને આમાં વાળીને અને એક બાઉલમાં આપણે મૂકીને ઢાંકીને અડધો કલાક માટે આપણે રેસ્ટ આપીશું. તો આપણો ડો સરસ ફૂલી ગયો છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે એને જો સરસ થઈ ગયો છે આપણો ડો. તો આપણે બટરવાળો હાથ કરી લઈએ થોડો અને લોટને બરાબર કેળવી લઈએ અને આપણે એના બે લુવા કરી લઈએ. જો હવે આ રૂવાને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. તો આજે આપણે પીઝા છે ને ઢોકળિયામાં બનાવવાના છે. આમ તો ઓવનમાં જ સરસ બને, પણ આજે આપણે પીઝા ઢોકળિયામાં બનાવીશું, કારણ કે બધાને ઢોકળિયું ઘરમાં હોય જ, એટલે આપણે આજે ઢોકળિયામાં પીઝા બનાવીશું. તો ત્યાં સુધી આપણું ઢોકળિયું ગરમ થાય. તો હવે આપણે પીઝા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે છે ને નીચે પહેલાં આ પ્લેટમાં બટર આપણે ચોપડી દઈશું. જો તમારે બટર પેપર હોય તો બટર પેપરમાં તમે બનાવી શકો છો પ્લેટ લઈને, પણ બટર પેપર ના હોય તો તમે ડાયરેક્ટ આવી રીતે પ્લેટમાં પણ બનાવી શકો છો. અને આપણે આના ઉપર મેદો થોડો સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે આપણે આ ડો છે ને હાથ હાથેથી જ આપણે આવી રીતે પહોળો કરી લઈશું. તો આપણે પીઝાનો ડો પહોળો કરી દીધો છે. હવે આપણે ફોકની મદદથી એને કાણા પાડી દઈશું. હવે આને આપણે બે ત્રણ મિનિટ રેસ્ટ આપીશું, ઢાંકીને આપણે મૂકી દઈશું. તો આપણી બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લઈ લઈએ રૂમાલ અને એના ઉપર આપણે પહેલાં બટર લગાવીશું. બટર લગાવ્યા પછી આપણે પીઝા સોસ લગાવીશું. અને પીઝા સોસ લગાવ્યા પછી આપણે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો ને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું. હવે આપણે એના ઉપર ચીઝ નાખી દઈશું. ચીઝ નાખ્યા પછી આપણે બધા એના ઉપર વેજીટેબલ્સ નાખી દઈશું. આપણે કેપ્સિકમ, ડુંગળી, ને મકાઈના દાણા. તમે ઓલિવ્સ અને જેલીપીનું બી નાખી શકો છો, પણ મેં અહીંયા સ્કીપ કર્યું છે. હવે એના ઉપર આપણે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને ઉપરથી ફરીથી ચીઝ નાખીશું. હવે આપણે એને આ સ્ટીમ કરવા જે મૂક્યું છે ઢોકળિયું, તેમાં આપણે એને મૂકી દઈએ, બેક કરવા માટે મૂકી દઈએ. અને હવે આને વીસથી પચીસ મિનિટ થવા દઈશું અને વીસ પચીસ મિનિટ થયા પછી આપણે મળીએ. તો જોઈ શકો છો, આપણો પીઝા રેડી થઈ ગયા છે. વીસ જ મિનિટમાં આપણો પીઝા રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે એને કટ કરી દઈએ. અને ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખીને ગાર્નિશ કરી દઈએ. અને મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.